આપણે વી એવા વાડીએ પાછા ગામમાં લી ને હવે તમને બતાવું કેરી કેમ, અમારી કેરી કેવી થઈ ગઈ કેમ હે ને, આખો આંબો ફેર્યો મસ્ત મસ્ત.
તો જો અમે સરસ મજાના ખાટલા ધોવા મળ્યા છે ને ચાર ખાટલા પણ ધોઈ નાખ્યા છે. હવે તો કાંઈ ઝાઝા નથી રહ્યા, 3-4 વાગ્યા છે કા ભાઈ? તો જો અમે ફટાફટ મિત્રો, ચાલો મિત્રો, તો હવે છેલ્લો ખાટલો એ રોશે ને કામે પતી ગયું ખાટલાનું. કેમ કે જો આગળ આ એક ભાગ ધોઈ ગયો છે ને એક ભાગ મિત્રો હવે ધોવાનો રહ્યો, એટલે આગળ હવે તો છે ને ઘરે જવાનું છે ને પછી નાવું છે. કેમ કેમ જો ફૂકી ફૂકી છેલ્લા છે એમ છે. હાલો જો અમારા ગણપતિ દાદા મિત્રો છે ને બે ભારું થઈને જો નવડાવે છે. પેલા જો અહીંયાથી નવડાવી નાખ્યા છે ને હવે લઈ લીધું છે દૂધ ને જો બેન ભારું બે ગણપતિ દાદા નવડાવે. તો જો નવડાવીને સરસ મજાના સાફ કરી નાખ્યા છે ને હવે સિંદૂર લગાડે છે. મિત્રો, જો સરસ મજાનું અમારા ગણપતિ દાદાને જોવાનું કરી લીધું છે અને જો કેમ કે બધા ભારુડા બેસી ગયા છે ને અમે પણ બેસી ગયા.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે. અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલ, રાધા રાધા. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આપણે જઈએ છીએ આજે ગામમાં જઈએ છીએ. ગામમાં લઈ જઈને પાછા વાડીએ જવાનું છે. આજે મોટર ચાલુ કરેલી છે કે હું પાછલા કેલીને પાણી પાવાનું છે. તો હાલો વીડિયો બન્યા રહો. આપણે વી એવા વાડીએ પાછા ગામમાં લઈ ને હવે તમને બતાવું કેરી કેમ, અમારી કેરી કેવી થઈ ગઈ કેમ મસ્ત કેરી થઈ ગઈ ને. એવું નથી હોય એટલી જ છે, તમે એમ માનો હે ને, આખો આંબો ફેર્યો મસ્ત મસ્ત કેરી થઈ ગઈ છે. એને ખાવી બધા આવી આવજો મિત્રો, કહેતા નહીં પછી કીધું નહીં. તો આખા આંબામાં છે આવી કે કેરી થઈ ગયેલી છે ને આપણે આટો મારીએ છીએ બગીચામાં, કેરી જોવાની છે લાગત કેટલી કેટલી કેરી છે. આમાંય છે જરી જરી, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે જરી, હે ને આવું છે કેરી કેક મિત્રો. આમાંય છે હો જરી, એટલે થોડી થોડી કેરી બધા આંબામાં છે. તરી તરી શાલી શાલી પસા પસા કેરી છે. જો, આ તો લગભગ પાક માથે આવી ગયું લાગે તળબું. આ એવી થઈ ગઈ છે લાગત છે. કેવી લાગે અમારી કેરી કોમેન્ટમાં કહેજો. જેને પાણી મોઢામાં આવી એ કહી દેજો, પાછા કહેતા નહીં કે કેરી ન બતાવી, કેમ કે એ પાકવાની થોડીક વાર છે. અમુક કેરી પાકી ગઈ છે અને અમુક કાચી છે. અમે દેખાય તળબું દેખાય એ આંગળી પ્રમાણે એ ભરદું પાક માથે આવી ગયું, વનપાક જેવું થઈ ગયું છે, પણ આંબે પાકે ને એ મીઠી થાય. હાલો વિડીયોમાં બન્યા રહો, તો કંઈક આગળ આગળ બતાવીશું, તમને ખબર જ પડી જશે. વિડીયોમાં બન્યા રહેજો.
તો જો અમે સરસ મજાના ખાટલા ધોવા મળ્યા છે ને ચાર ખાટલા પણ ધોઈ નાખ્યા છે. હવે તો કાંઈ ઝાઝા નથી રહ્યા, 3-4 વાગ્યા છે કા ભાઈ? તો જો અમે ફટાફટ મિત્રો ખાટલા ધોઈ છીએ, કેમ કે આજ તો અમે આવી ગયા વડલે ખાટલા ધોવા. કેમ?
હા, બેન ના ધોઈ જશે વચ્ચે.
અમારે હતા એટલે એટલે આવ્યા તમારે.
હા, એટલે ભાઈ મિત્રોને તમને હાલો અમે ખાટલા ધોયેલા છે ને એ પણ તમને બતાવી દઈને કે તમને એમ થશે કે આ તો મસ્કરી કરે, પણ મસ્કરી નથી મિત્રો. કેમ કે ક્યારનું વ્યુ છું આજ તો પાછો તડકો બહુ, એટલે એમ કે કાલની થોડીક તુરની દાળ પડી હતી એ હારી કરી, પછી રવિભાઈને હુવડાવ્યો અને પછી અમે આવી બે બેનું ખાટલા ધોવા. કેમ કે કાજલને તો ઓળ દુખે એટલે નથી આવી. તો જો એક ખાટલો વામીક દીધો છે મેં ધોઈને, પાણી નીતરે છે જે નીચે જો. અને ત્રણ ખાટલા મિત્રો આ ગાળામાં અમે લઈ લીધા, કેમ કે અત્યારે તો આપણે ઘડીક વાર તડકે રાખીએ ને તો ફટાફટ એમ કે સુકાઈ જાય. જો છે ને આ ત્રણે ત્રણ ધોઈ નાખ્યા અમે જો, અને એક વાં પીડ્યો, એટલે ચાર ખાટલા મિત્રો અમે ધોઈ નાખ્યા છે. અને હવે ઓલા નથી કહેતા કે હાડલાના ગોદડા ને ધોળા ગોદડા, એમાં એટલે બે ધોળા વાણના ખાટલા છે એમાં ધોવાના છે, એટલે થોડીક વાર લાગે એમ છે. કેમ કે આ ખાટલા તો ઘાય ઘા મેલું વાણ ન હોય એટલે ફટાકે સારું થઈ જાય, પણ ધોળું વાણ ન સારું થાય મિત્રો. કેમ કે એને ઘઉં હમાય પડે. તો મારે પાય બેન આમ જો કેમ મંડાણી આમ જો જો કે આ ઓલા ના કહેતા હાડલાના ગોદડા અને ધોળા ગોદડા કા ઈ વાળું છે, ફેર પડે.
આને બહુ વાર લાગે આ તો. હા, ફેર પડે ને એટલે આ ધોળા ખાટલા છે.
એટલે મિત્રો એનું કહેવાનું એમ કે હાડલાના ગોદડા ફટાફટી હારા થઈ જાય, ધોળા ગોદડા ન થાય. એટલે એમ કે આ ભૂરું વાણના ખાટલા છે ને એ ફટાફટી હારા થઈ ગયા છે ને ધોળા વાણના ખાટલા છે ને એનું હારા થાય. એટલે પાયલબેન એમ કહે કે એને છેલ્લે રાખવાના છે, આપણે પછી એને હારા કરવાના છે. તો જો અમારે એને એ ખાટલા છેલ્લે રાખ્યા છે અને હવે અમારે ધોવાના છે ખાટલા, તો બે ખાટલા વધ્યા છે. બાકી વાતો બધું કામ પતાવી દીધું છે. હજી થોડીક મિત્રો તુની દાળ હારી કરવાની છે, પણ કે વરખા કે તુની દાળ થોડી દેખાડે કરે, પછી અમારે લોકેશનને ફેરવવું પડે ને. તમે પાસે એમ કહો કે એક ને એક વસ્તુ દેખાડ્યા કરો એટલે હવે અમે છે ને મિત્રો ફટાફટ, હા તો હવે છે ને મિત્રો અમારા ધોળો ખાટલો છે ને, એટલે પાયલબેન કહે કે ભૂકીનું પાણી હમાય સડાઈ દઈએ, એટલે ફટાફટ અમારો જો ખાટલો વાંધો નહીં કરે, થાકી જાય.
હા, એક ને એક જ દેખાડ્યા કરી. પણ અમારે તો તે કામ હોય ઈ જ દેખાડે, બીજું તો શું દેખાડીએ? ઠકવાડી દે. આ તો બે બે પૂસા લઈને મંડાઈ પડી જાઓ.
કેમ કે રવિભાઈ પાછા ઉઠી જાય કા ભાઈ. હા બે બે પૂસા લઈને મંડાણા જો. પાણીના તો જો માદળે માદળા ભરી દીધા મિત્રો આમ જો. કેમ કે ક્યારનું બે બેનું મંડાણેલું છે ધોવા. પડખે કુંડી છે મોટી જબર, વાં નળી છે, કેમ કે લાઈન ચાલુ છે કે નહીં, એટલે અત્યારમાં તલ્લી પાણી વળે એટલે તો કેમ કે ઝાઝું પાણી એવા કરે ને આપણે પ્રેસ મારો એટલે તરત ધોવાઈ જાય. અને વાં જો ઠેઠ ધોર્યું ભરી દીધો. મિત્રો તો હવે છેલ્લો ખાટલો એ રોશે ને કામે પતી ગયું ખાટલાનું. કેમ કે જો આગળ આ એક ભાગ ધોવાઈ ગયો છે ને એક ભાગ મિત્રો હવે ધોવાનો રહ્યો, એટલે આગળ મોટર ચાલુ કરીને એટલે હા એટલા ભાઈ ખાટલા છે.
આમાં ઢેબલા ભાઈ ખાટલા છે, ઢેબલા ખાટલા.
તો ખાટલાનો જો ફૂકી ફૂકી છેલ્લા છે એમ જો
પાવડર સોંપડ્યો ઈ.
પાવડર સેપડે એમ, કેમ કે આ પછી ભૂકીને ડેરમાં ભૂકીને મિત્રો છે ને ખંજવાળ બહુ આવે, એટલે ફટાફટ આપણે આ ખાટલો આડો જો ધોઈ જવું છે ઘેરે, અને ઘેરે જઈને મળશું. કેમ કે કેમેરામેન ફોન લઈને જવાના છે ઘેરે. તો હારો વીડિયો મહિના રહેજો. હાલો જો અમારા ગણપતિ દાદાના મિત્રો છે ને બે ભારું થઈને જો નવડાવે છે. પેલા તો દહીં લઈ લીધેલું છે જો બેન ભારું બે. આવી રીતની અમારા ગામડિયામાં કંઈક વિધિ હોય, તમારે કેવી હોય કેવી નહીં પાછા કમેન્ટની અંદર જણાવજો. અમે તો જો આવી ગણપતિ દાદાની વિધિ કરી છે.
જો અહીંયાથી નવડાવી નાખ્યા છે ને, હવે લઈ લીધું છે દૂધ ને જો બેન ભારું બે ગણપતિ દાદા નવડાવે છે, અમિતભાઈ નવડાવે છે, કૃષ્ણાબેન, ઋતિકાબેન એમ જો સાઈડમાં બેઠા છે. બસ એમનું બધું ઓલું કરી દે બસ. હવે હાલો મિત્રો, તો જો શુભ પાણી લઈને, એટલે એમ કે પવિત્ર પાણી લઈને બેન ભારું બે જો ગણપતિ દાદાને કેવા સરસ મજાના નવડાવે છે. બહાર છે ગણેશ હોય અખાત્રી. તમે કેવી રીતના ઉજવો, કેવી રીતના નહીં, કમેન્ટની અંદર જણાવી દેજો. અમે તો જો આવી રીતનું દેશી ભાષામાં કરીશી, કેમ કે ગામડિયાના રિવાજ પ્રમાણે આપણે હાલવાનું હોય. આજ અમારે એમ કે અમારે અમિત મોટો છે, અમારે રવિભાઈ નાના છે, અમિત મોટો છે, એટલે અમિતને બેન ભાઈ લાવ લઈ લે ને, તો આજ અમે લાવ નથી લીધો, અમારે અમિત અને કૃષ્ણએ લાવ લઈ લીધેલો છે ગણપતિ દાદાને નવડાવવાનો. બસ લો, નવડાઈને કાઢે ને તો સિંદૂર લગાડી દે ભાઈ. તો જો નવડાવીને સરસ મજાના સાફ કરી નાખ્યા છે ને હવે સિંદૂર લગાડે છે, કેમ કે એનો તહેવાર છે આજ હાસો મિત્રો. બસ હવે સમય પછી નખાઈ દઈશું ભાઈ. શું કરું? હાલો મિત્રો, તો જો અમારા ગણપતિ દાદાને નવડાવીને સિંદૂર લગાડીને બેન બાર બે જનો પહેરાવી દીધી છે ને હવે એને આપણે બાજોટે ગ્રહણ કરી નાખી, એટલે એમ કે હવે તો દીવાબત્તી કરવાની હોય કે નહીં, એટલે અહીં બાજુ બસ ના રાખી દીધું. બાકા સબાઈ બટા દીવો કરવા. અમિતભાઈ કે દીવો કરી, અમિત દીવો કરી કીશું તું આઈન પાસે જા ભાઈ, થોડોક આઈન પર આવે. હાલો તો જો મિત્રો, હવે તો કેમ કે અમારા અમિતભાઈ દીવાબત્તી કરે છે, પણ સિંદૂર વાળા હાથ છે કે નહીં એટલે હો અમિત દીદીને દે ને બસ થઈ ગયા. ગણપતિ દાદા તો હાજરા હાજર છે એમ તો વરાદી એક વાર એને જમવાનું હોય લાડવા મિત્રો નો હાજર થાય, થઈ ગયા હાજર હો. બસ હવે આ લાડવા જવાનું દઈ દે ભાઈ, ભાઈને સિંદૂર વાળા હાથ છે, જરીક ઓલામાં ધોઈ ને ભાઈ આંગળી ધોઈ ને બસ પછી આ લાડવા ગ્રહણ કરજો. હાલો મિત્રો, તો જો લાડવાનું જવાણું પણ કરવા માંડ્યા છે. અમે તો જો આવી રીતનું મિત્રો જવાણું ને પૂજાપાઠ કરી છે. તમે બધા કેવી રીતના પૂજાપાઠ ને જવાણું કરો એ કમેન્ટની અંદર જણાવી દેજો. કેમ કે આજના આજે મિત્રો બ્લોગ આવી જવાનો છે અમારે, તો બ્લોગ એન્ડ સુધી જોજો, બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે આખો વિડીયો અમારો જોજો એટલે તમને બહુ જ મજા આવશે. ધમરશે કરીને ધાણા જીરું ઉઠશે તો જ બકે. તો હાલો બેન ભારો બે દર્શન કરી લ્યો, વિડીયો બન્યા રહેજો. મિત્રો જો સરસ મજાનું અમારા ગણપતિ દાદાને જવાણું કરી લીધું છે અને જો કેમ કે બધા ભારુડા બેસી ગયા છે અને અમે પણ બેસી ગયા ને અમારા રવિભાઈ નહોતા ને તો રવિભાઈ પણ આવી ગયા છે. તો આખો વીડિયો એનાથી જોજો તો તમને મજા જ આવશે આમ કેવી રીતે. અમારે જો ગામડિયામાં તો મિત્રો આવું હોય, કેમ કે આપણે ગઢિયાની કેણીથી આમનો માયલા આવી છે. અત્યારે તો બધા નોખા નોખા જવાના કરે, પણ આપણે તો એમ કે આપણી ભાષામાં આપણે કેવી રીતે જવાનું. તો હારું કંટેન્ટ બ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આપણે જવાનું ને એવું કરીને નીકળી ગયા બહાર, કેમ કે ઓલા રવિભાઈની કવડા તો થા ને અમિતભાઈની જો અત્યારે સરસ મજાના કેળે બધા રમાય છે, એટલે આપણે હવે જવાનું છે રમાડવા. અને વીડિયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરીશી આપણે અહીંયા એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો હોય તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.